ઓળા રીંગણું તમે ખાસ લીધા તો. અને સુરતમાં તો આ પ્રખ્યાત રીંગણું હાલે, કેમ કે સુરતમાં વધારે અંદર ઓળો જ ખાવા વાળા છે.
હા હા, ઓળો જ ખાવા વાળા છે.
હા
અને આવું ઓર્ગેનિક તમને પછી ત્યાં બીજે નહીં મળે.
હા
અત્યારે બધા રીંગણા મળે છે એ દવાના મળે છે, પણ આપણે દવાના રીંગણા નથી ખાવાનો.
હા,
હા, ઓર્ગેનિક ખાવાના છે.
ઓર્ગેનિક ખાવાના છે આપણે. હા,
રીંગણી છે, ટમેટી છે, જે પણ મતલબમાં જે કાંઈ બનાવેલું હોય, રોપા છે, ઉજર છે, કઈ રીતનું બનાવ્યું છે બધું એ આપણે થોડુંક જો એ ભાઈ મળી જાય તો આપણે એને પૂછીએ થોડુંક, બરાબર. અને જો આ બધા રીંગણી છે, આ રીંગણીના રોપ છે, આ રીંગણા આવા બને આ રીતના ફોટા બધા મેકેલા છે. અને ખાતરને કઈ રીતનું શું ઉપયોગ કરે છે આપણે થોડુંક પૂછ્યું, બને એટલું વધારે પૂછ્યું આપણે એને. તો આ રીતની જો કોબી છે, આવા નવા નવા મરચાં અને નવી નવી આ વેરાયટી બધી રાખે છે અને બધા લોકો ખરીદી કરવા આવે છે. અને મેં ઘણા ખરા લોકોને આપણે અહીંયા ખરીદી કરવા માટે ભાઈબંધ દોસ્તારને આપણે મેકલેલા છે. અને દરરોજ માટે ઘણી વખત ફોન આવતા હોય કે ભાઈ નંબર આપો, નંબર આપો. અને અમારા મિત્ર છે અને જઈએ આપણે એમને મળીએ અને મુલાકાત લઈએ. ચાલો મિત્રો. હાલો, જો આપણે જઈએ છીએ કારખાને ચાલીને. અશોકભાઈ જાય ઊભા. ચા આવી ચા ચા સા શેઠ શેઠ સા એ શેઠ શેઠ આલ્યો મારી ઘરેથી. આ જવો પણ અહીંયા અહીં જવો સા. માડી જાય છે, માડી વ્યાઈ જશે. માડી મારે હારે હતા, એને દવાખાને જવું એટલે આપણે હેલ્પ કરી એટલી. અને એક ભાઈ છે અને મેકલી દીધા જાવ દવાખાને લઈને. તો ચામુંડા નર્સરી ફાર્મ, બરાબર. તો અત્યારે અમે જવા નીકળી ગયા છીએ અને અમારી સાથે પંકજભાઈ પણ આવેલા છે. એમની પણ ચેનલ છે પંકજભાઈ વ્લોગ, પંકજભાઈ વ્લોગ કરીને ચેનલ છે.
બોલો.
તેમની ચેનલને સપોર્ટ કરવાનો છે. અને અત્યારે અમે વીડિયો ઉતારવા બે જઈએ છીએ બેનને ભાઈ, તો બેયની ચેનલની અંદર વિઝિટ કરજો. તો તમને સારો વીડિયો લાગે તો એક લાઇક આપી દેજો, કોમેન્ટ આપી દેજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે અમે જઈએ છીએ નર્સરી ફાર્મ હાઉસમાં અને ત્યાં શું છે તે વીડિયો આખો અમે બનાવીને યુટ્યુબની અંદર અપલોડ કરવાના છીએ. તો ખાસ વિડીયોની સાથે ખાસ બન્યા રહેજો. અને અત્યારે અમે જો રોડ ઉપર આવી ગયા છીએ અને પંકજભાઈ કામે ગયેલા હતા અને એને અમને બોલાવ્યા. મેં કીધું હાલો આપણે જઈએ વીડિયો ઉતારવા. આપણે ઘણા દિવસથી મતલબ 2-3 અઠવાડિયા થઈ ગયા એ કે લોંગ વીડિયો બનાવ્યો નથી. જો લોંગ વિડીયોમાં તમારો જો રિસ્પોન્સ બધાના સારા રહેશે અને કાંઈક નવીન કોમેન્ટો છે કાંઈ કાંઈ પણ હોય તો તમે અમને જણાવજો, એટલે એ પ્રમાણે અમે વીડિયો તમારા માટે લઈને આવીએ. તમારું શું કહેવું છે?
હા, બસ એ જ કહેવું છે. તમે કોમેન્ટ કરો કે અમે કઈ રીતના વીડિયો બનાવી, તો અમે એ રીતના અમે વીડિયો બનાવશું તમારી માટે.
બરાબર. તો આપણે બે એની આઈડી ને મારી આઈડી બે હા સપોર્ટ કરતા રહીજો.
સપોર્ટ કરજો.
અને આપણે એની તમારી ઓલામાં નાખી દઉં આઈડી, એટલે અમારે બેયની આઈડી બતાવે તમને.
હા
તો ચાલો વિડીયોની સાથે ખાસ બન્યા રહેજો. આખો વીડિયો તમને જબરજસ્ત થવાનો છે અને બન્યા રહો અમારા વિડીયોની સાથે.
મિત્રો, તમે જો નાથી નીકળો નળમાં, બરોબર, તો બધી બોડિયા મારેલા છે જવાના રસ્તાના. તો આ નળમાં આપણે જવાનું છે. રેડી? તો મિત્રો, જો અહીંયા પાણી આવવા મળ્યું છે ભૂંગળામાં, અને જો સામે દેખાય તે બધું ફાર્મ હાઉસ છે અને આ બધી વાડી છે. જુઓ, ઘઉં કરેલા લાગે, ઘઉં છે. તો જો અહીંયા નર્સિંગનું ફાર્મ હાઉસનું બોડિયું મારી દીધું અહીંયા. તો મિત્રો, અત્યારે ચામુંડા ફાર્મ નર્સરી ફાર્મ હાઉસમાં આપણે આવી ગયા છીએ અને આપણા મિત્ર છે ધીરુભાઈ, અને એનું ફાર્મ હાઉસ આપણે દેખાડવાનું છે બધું આખા વિડીયાની અંદર શું શું છે કરેલું. રીંગણી છે, ટમેટી છે, જે પણ મતલબમાં જે કાંઈ બનાવેલું હોય, રોપા છે, ઉજર છે, કઈ રીતનું બનાવ્યું છે બધું એ આપણે થોડુંક જો એ ભાઈ મળી જાય તો આપણે એને પૂછીએ થોડુંક, બરાબર. અને જો આ બધા રીંગણી છે, આ રીંગણીના રોપ છે, આ રીંગણા આવા બને આ રીતના ફોટા બધા મેકેલા છે અને ખાતરને કઈ રીતનું શું ઉપયોગ કરે છે આપણે થોડુંક પૂછ્યું, બને એટલું વધારે પૂછ્યું આપણે એને. તો આ રીતની જો કોબી છે, આવા નવા નવા મરચાં અને નવી નવી આ વેરાયટી બધી રાખે છે અને બધા લોકો ખરીદી કરવા આવે છે. અને મેં ઘણા ખરા લોકોને આપણે અહીંયા ખરીદી કરવા માટે ભાઈબંધ દોસ્તારને આપણે મેકલેલા છે અને દરરોજ માટે ઘણી વખત ફોન આવતા હોય કે ભાઈ નંબર આપો, નંબર આપો. અને અમારા મિત્ર છે અને જઈએ આપણે એમને મળીએ અને મુલાકાત લઈએ. ચાલો મિત્રો, તો મિત્રો જો જઈએ છીએ અમે. તો મિત્રો, આપણે જેની વાટ હતી, જે ફાર્મ હાઉસના માલિક છે એમની વાટ હતી, માલિક આવી ગયા છે અને આપણે ધીમે ધીમે આપણે પાછો વિડીયો આપણે બધો બતાવીએ કયા કયા પ્રકારના રોપડા છે તે પણ આપણે વિડીયોના માધ્યમથી તમને બધું બતાવવાનું છે. તેમનો નંબર આપણે એડ કરવાનો છે અને આપણે એને માહિતી થોડીક લઈએ, બરાબર. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો મિત્રો. તો તમને ફાર્મ હાઉસ આખું બતાવી દઈએ. તો મિત્રો, જો આ ફાર્મ હાઉસ છે, આ રીંગણીનો ઉચ્છર કરેલો છે બધે, ટમેટી છે, રીંગણી છે, આ ચોકલેટી ગુલાબ છે, આ ચોકલેટી ગુલાબ, બરાબર.
ચોકલેટી ગુલાબી.
હા પંકજભાઈ, ઘડીક આવી જજો અમારા વિડીયામાં. તો જો પંકજભાઈ અમને એમની રજા પડાવીને આપણે એને લાવ્યા છીએ. આજ આપણે 15 દી મહિને દી રજા હોય, આપણે 15 દી મહિને દી આપણે એક લોંગ વિડીયો નાખવાનો હોય YouTube અંદર. તો ધીમે ધીમે અમે ચેનલને કવર કરવા માંગીએ છીએ, તો તમારા સાથ સહકારની જરૂર છે, બરાબર. તો વિડીયોમાં ખાસ બનાવી રહેજો. અમારા ધીરુભાઈ આવી ગયા છે અને એ થોડુંક આપણે એને ઝાડવાનું કઈ રોપાનું જે કઈ ઉત્સર હોય તે આપણને બતાવશે. આપણે ધીરુભાઈને જઈએ એમની પાસે. તો ધીરુભાઈ આવી ગયા છે. તો ધીરુભાઈ આવી ગયા છે. ધીરુભાઈ, આ અત્યારે રોપડાનું જે ઉજર કર્યું છે તે બતાવો તમે ધીમે.
આ છે ને ચોકલેટી ગુલાબી છે.
હા હા
હજી ધરુવાડિયું નાનું છે હજી.
હા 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 હા
ચોકલેટી ગુલાબી આપણી પાસે ત્રણ પ્રકારની રીંગણી છે. ચોકલેટી ગુલાબી, મોરપીચ અને સફેદ ગોટા, ત્રણ પ્રકારની રીંગણી છે.
બરોબર.
આપણે આગળ બતાડીએ હજી.
હમ બરોબર.
ટમેટી, મરચી બધું બતાડીએ. અહીં આ મોર
આ કેટલા અંદાજે કેટલા રોપડા છે આ?
આ રોપડા અત્યારે 15,000 થી 20,000 રોપડા છે એટલામાં.
બરોબર. હા હા હા, 15 થી 20 હજાર.
આ એટલો ગાળો છે ને મોટામાં એમાં. હા, આ 126 ખાનાની ડીશો આવે.
બરોબર. 126 ખાનાની ડીશ હોય, મતલબ હમણાં જે ડીશ તમને બતાવી 126 ખાનાની ડીશ હોય છે. હા, અને
120, 104 ખાનાની આવે, 160 ખાનાની ડીશો આવે, અલગ
હા હા હા, બરોબર. હા, અને તમને હા અત્યારે તમને મોર પીસ બતાવવામાં આવે છે.
આ બધું મોરપીસ છે નાનું.
હાલો, આ મોર પીસ છે.
બધું હજી આ રોપું નાનું છે, બીજું હતું ખાલી થઈ ગયું.
હમ હમ
બીજી વાડીએ જમીનમાં છે અને આપણે ડીશુમાં બનાવી છે, બંને રોપા બનાવી છે.
હા હા
આ રોપું હજી નાનું છે, જમીનમાં છે અને ડીશુમાં બનાવી છે.
બરોબર. હમ હમ
થોડાક દિવસમાં વેચાય એવું થઈ જાય. તમને લઈ ગયા.
હા, અને આ ભાઈ કંઈક ફરમાઈશ આપે છે, શું કહે?
આ છે ઓર્ગેનિક પાણી પાવાનું અને આનાથી પાણી પાવાનું રોપાને આવી રીતે આ નળીમાં લેવલ
હા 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 બરોબર. આને શું કહેવાય છે?
પાણી પાવાનું છે.
બરાબર, આ ફુવારા દ્વારા પદ્ધતિ કરવામાં આવે છે એમ ને?
ફુવારા દ્વારા, હા, ફુવારા દ્વારા પદ્ધતિ કરવામાં આવે છે રોપાની અંદર.
બરાબર. હા, એટલે ડાયરેક્ટ આ પાણી તો આપણે દી ન કે, એટલે આ રીતે ફુવારો હોય છે. આ ફુવારાથી આ જે રોપડા હોય એને આમ આમ નાખવામાં આવે છે પાણી, બરાબર ને?
હા, પાણી પાવામાં આવે છે.
ધીરુભાઈ કહે છે, શું છે ધીરુભાઈ?
આ એ રોપા રીંગણી નાખી મોરપીસ છે.
બરોબર.
અહીંથી
હા, ફિલ્ટર લાગે.
હા હા હમ
આ છે દવા પાવાનું ડોઝર સ્પેશિયલ રોપામાં, નાના રોપાનું, મોટા રોપામાં પાણી પાવાનું,
જો આ રીતનું રોપું છે કમ્પ્લીટ.
હમ હમ
આ બધી દવા થશે. આમ કરો એટલે દવા આવે ને આમ કરો એટલે આપણે અહીં ડાયરેક્ટ પાણી આવે.
હમ હમ બરોબર. હા, અને ધીરુભાઈ જો લાવ્યા છે, આ રોપા કયા છે ધીરુભાઈ?
આ એ મોરપીસ રોપા છે, જો આ રીતના રોપા છે.
આ એ મોરપીસ છે, બરોબર છે. હા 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 હા
હજી નાના છે રોપા થોડાક. આ રીતના રોપા આવે,
બરોબર. હા, સરસ. તમે જોઈ શકો મિત્રો, આ તમને ધીરુભાઈ લાઈવ ડેમો બતાવે છે. આ રીતના રોપા છે બધા.
જો આ રીતના.
ટમેટી મરચી છે, ટમેટી મરચીનું આપણે દેખાડીએ. અને તમને મિત્રો આ એમ લાગે છે કે શું કહેવાય આને, ડીશ કહેવાય?
ઈંડાની ડીશ લાગે તમને, પણ એ નથી.
હા, ઈંડાની ડીશ હોય એવું લાગે, પણ ખરેખર ઈંડાની ડીશ નથી. આમાં તો રોપડાનું ઉજાર કરવામાં આવે છે. જુઓ તમને 160 ખાનાની ડીશ છે, 160 ખાના છે, એમાં રોપડા નાખવામાં આવે છે.
આ 160 ખાનાની ડીશ છે. 126માં આવે, 104 ખાનામાં આવે, અલગ અલગ આવે.
હમ હમ અને આ શું કહેવાય છે?
એ કોકોપીટ છે, કોકોપીટ ડીશમાં ભરવાનું.
આ ડીશમાં ભરવાનું કોકોપીટ, બરાબર.
કોકોપીટ. હા,
અને આ ખાતર છે, ખાતર કહેવામાં આવે છે ને આ ખાતર.
ખાતર, ઓર્ગેનિક રીતે ખાતર કહેવામાં આવે છે ને.
હા હા હા
અને ડીશની અંદર ભરીને આની અંદર બીજ મૂકવામાં આવે છે અને છોડવો રોપ ઉધેરવામાં આવે છે.
હા હા બરોબર. હા, તો પંકજભાઈને ઘણું ખરું નોલેજ લાગે છે આ બધું. ઘણું ખરું પંકજભાઈને નોલેજ છે, એ પણ ખેતીવાડીનું કરે છે અને ધીરુભાઈ ખેતીવાડી કરે, અને આ જીતુભાઈ એ ખેતીવાડી કરે છે, ઓલા ભાઈ છે એ ખેતીવાડીનું કરે છે.
એ ભાઈ રોપ લેવા આવ્યા.
એ ભાઈ રોપ લેવા આવ્યા છે. હા, જો જાય.
ખરા કેમ કે અહીંયા બહાર બસ આવ્યા જ કરે છે.
હા હા, આપણે ઘણી વખત ફોન આવતો હોય કે ભાઈ રોપાનો એક ભાઈ આપણે ઓલો ફેસબુકમાં યુટ્યુબમાં વિડીયો ચડાવ્યો હતો, ત્યાં બધાના ફોન આવતા, ભાઈ કે અમારે રોપા લેવા છે, આ રોપા લેવા, તે રોપા લેવા. મેં કીધું એક કામ કરો, મારા ભાઈબંધનો નંબર છે ને એડ કરી દઉં, તમે મને ન ફોન કરજો, ડાયરેક્ટ એને નંબર દ્વારા ફોન કરી શકો એમ. એટલે એનો નંબર દાખલ નાખી દીધો, એટલે એનો ફોન ન આવે, ડાયરેક્ટ ધીરુભાઈને વાત કરી લે.
તો આવડા છે ને રીંગણું છે.
બરાબર. હા
આપણે સનખડા ગાંગડા અને પસવાળા એ બાજુ હાલે અને શેરડી બાજુ આ વેરાયટી વધારે પ્રખ્યાત એ બાજુ સનખડા ગાંગડા બાજુ.
હા હા બરાબર. હા હા હા. અને આ કયું કયું રીંગણું કહેવાય ને?
આ સફેદ સફેદ 10 14 સંગ્રહ એ બાજુ ડિસ્ટ્રિક્ટમાં વધારે હાલે, તળાજા Mahuva માં ઓછું હાલે.
હા હા હા.
આ રોપ પરફેક્ટ જ થઈ ગયું છે, સોપા લાયક મૂળ બૂળનો વિકાસ પરફેક્ટ થઈ ગયો છે જોવામાં.
હમ હમ.
આ ડીશું હતો ટ્રે આપી દેવાની આખી, આખી ડીશ જ દી દેવાની.
કાંઈ ઘટે નહીં હો. આખી ડીશે દી દેવાની. બરોબર. હા.
ખેડૂતને ગમે આવે ને આખી ડીશ જ દી દેવાની. આ સફેદ રીંગણું છે.
હમ હમ. પછી એક કંઈક ગિરનારી રીંગણું હતું, કંઈક ટમેટું હતું, એવું હતું.
આ એક ટમેટી છે, આ વિરાંગ ટમેટી છે. આપણી પાસે ટમેટી સોપાઈ થઈ ગઈ છે.
હા, વિરાન ટમેટી. જો
તો આ છે ને
ટમેટી થઈ ગઈ છે.
આ ટમેટી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ વેરાયટી છે ને બાયર કંપનીની વિરાંગ આવે ને એ છે.
બરોબર. હા હા બરોબર. વિરાંગ.
હા, આ ટમેટી વેસાવી થઈ ગઈ છે,
જો તમે લાઈવ ડેમો તમને બતાવી દીધો, આ પોસ્ટર આ છે.
વિરાંગ છે આવડો.
હા હા.
ને આપણી પાસે એક ગિરનાર છે ગોળમાં, એ તમને બતાવી દઉં.
ગિરનાર. હા હા, ગિરનારનું નામ પડ્યું તો ગિરનારની ટમેટી તો જ છે આપણે.
હા, જો ગિરનાર, આ છે ને ગિરનાર વેરાયટી છે.
હા બરાબર.
આ ટમેટો ઓકે જ છે.
આ ગિરનાર ટમેટી
હા, ગિરનાર ગોળ ટમેટું થાય ને ઓલું ઈંડમ હતું,
ગોળ. હા, ઓલું છે, ઓલું ટમેટો હતું એ ઈંડા જેવું થાય છે.
ઈંડમ. હા, ને આ ગોળ થાય એ છે.
હા, આ છે ઈંડા જેવું, જો આ ઈંડું.
હિન્દુ સેમ જ માન લેવાનું તમારે.
બરાબર. હા
હા,
અને આ વેરાયટી છે ને એ ગોળમાં થાય.
હા, ગોળમાં બતાવો તી.
ગિરનાર તમે બતાવો પડી એને. આ તમારા હાથમાં છે.
તે આ આવડું આ છે, આ ગિરનાર છે ને તે આવું ટમેટું થાય મિત્રો, જુઓ. હમ.
આ મરચું છે આપણે. આ જરીક રોપા નાના છે.
હા હા
આ હાથ ચોતરી મોળા મરચા આવે ને એ છે.
હા હા
આની પડી આગળ તમને બતાવી. આપણી પાસે પતલું અને બોલર બંને વસ્તુ છે.
બરાબર. હા હા, એની પડી એ અલગ છે અને પડી એની ક્યાં છે હમણાં આપણે ગોતલી.
એની પડી જો તમને બતાવી, બતાવો તો અહીં વીર અહીં જો,
જો મિત્રો આ રીતનું થાય છે.
આ એની પડી છે 730 મરચી.
જો આ રીતનું 730, તો આ રીતના મરચાં થઈ જાય છે. અને એ મરચાંનો ડેમો નાનો એવો ડેમો છે, એ આપણે બતાવીશું.
વિશાલભાઈ ફોન કરો આગળ, હમણાં ફોન કરો ભાઈ,
અને અહીંયા છે ટમેટી અને ઓલ પણ ટમેટી છે, મરચી છે, બે આપણે ડેમો તરીકે આપણે બધું બતાવીશું.
ક્યાં પગ્યા?
અને
આપણી પાસે જો આ વેરાયટી છે, સિતારા છે.
હા, સિતારા, સિતારા.
આ વેરાયટી આપણે રાખી છે.
હા
હા, સિતારા વેરાયટી છે જો આવડિયા.
હા હા
આપણી પાસે 6 થી 7 વેરાયટી હોય છે ચોમાસામાં, અત્યારે ઓછું હોય.
હા હા.
મરચીમાં પતળું છે, બોલર છે, પછી ત્રીસા છે, અલગ અલગ પ્રકારની કેટલી વેરાયટી હોય ટમેટીમાં, મરચીમાં અને રીંગણીમાં.
હમ. બરોબર. હા
મારો કોન્ટેક્ટ કરવા માટે ફોન નંબર આપું છું, 81400 પૂરા 5263, Chamunda nursery Nicha Kotda.
હા હા, તમારો ફોન નંબર? બરોબર.
Contact કરજો.
હા.
આ રેવા મરચી છે, આ પ્રખ્યાત જ છે આ વેરાયટીથી.
હમ હમ. સરસ.
ચામુંડા નર્સરી ધીરુભાઈ.
હમ હમ.
આ વેરાયટી 730, આ મૂળું મરચું આવે.
730.
આ 730, આ પકવવામાં હાલે અને લીલામાં હાલે.
બરોબર. હા,
આ વેરાયટી પકવવામાં હાલે અને લીલામાં હાલે.
સરસ.
હવે ઘણી વેરાયટી, અનેક વેરાયટીઓ છે.
બરોબર.
અત્યારે પડી જે હાજર છે ને અહીંયા પડી એ તમને બતાવું છું.
હમ હમ.
તમે
તો પંકજભાઈ કઈક કહેવા માંગે, શું કે પંકજભાઈ?
હું બેઠા બેઠા વિચાર કરતો કે એટલી ટમેટીમાં એવડા એવડા ટમેટા આવે તો કોન્ટેક્ટ તો જરૂર કરવો પડે.
હા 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 હા
તો પેલા ચા પી લઈ, નકર ડીસે લીધા નથી જરૂર હતી, તો પેલા ચા પી લઈ.
હા. તો મિત્રો ધીરુભાઈ સા મગાવ્યો છે, તો આપણે પેલા સા પીવા જઈ, પછી પાછા વિડીયામાં ખાસ કન્ટિન્યુ પાછા બન્યા રહી.
આ ઓળાના રીંગણા તો ખાસ લીધા હતા, કેમ કે
તો આખો લોટ ખાલી થઈ ગયો.
હા હા, આ લોટ હતો બધો શેઠ આમેથી અહીંયા સુધી એ બધો ખાલી થઈ ગયો છે, બધો વેસાઈ ગયો છે.
આ લોટ હતો હમણાં
તો ઓળાના રીંગણા ખાસ લઈ જજો તમે, ઓળો તમને બહુ ભાવતો હોય ને તો ખાસ લઈ જજો, બરાબર ને?
હા હા, આ ઓળાના રીંગણા તો ખાસ લીધા હતો.
હા
અને સુરતમાં તો આ પ્રખ્યાત રીંગણું હાલે, કેમ કે સુરતમાં વધારે અંદર ઓળો જ ખાવા વાળા છે.
હા, ઓળો જ ખાવા વાળા છે.
હા
અને આ ઓર્ગેનિક તમને પછી ત્યાં બીજે નહીં મળે.
હા
અત્યારે બધા રીંગણા મળે છે એ દવાના મળે છે, પણ આપણે દવાના રીંગણા નથી ખાવાનો.
હા,
હા, ઓર્ગેનિક ખાવાના છે.
ઓર્ગેનિક ખાવાના છે આપણે. હા
ખબર છે.
હા,
એ આ કાર્ડનો લઈ તમારો નંબર આવડો.
તો મિત્રો જો આ કાર્ડનો નંબર છે ધીરુભાઈનો.
ત્રણે ત્રણ નંબર છે, ગમે એમાં ફોન કરો,
હા, અને આપણે YouTube ને બાયોમાં લિંક નાખી દેવું એમની, એનો નંબર છે. હા
ગમે ત્યારે આવો તો ફોન કરીને આવજો.
હા, ગમે ત્યારે આવો ત્યારે ફોન કરીને આવો. ધીરુભાઈ છે તે રોપા કઈ રીતના થાય એના પોસ્ટર તમને બતાવે લાઈવ ડેમો.
આ છે મોળું મરચું, 700 તરી લીલા વેચવામાં હાલે મોળું મરચું છે.
હા હા, બરોબર.
આ ગિરનાર ટમેટી છે, આ ગોળ દેશી કહેવાય.
હા,
આ છે 10-14 સંગ્રહનું સફેદ રીંગણું કહેવાય, ગ્લાસ્યું કહેવાય. પછી આ છે વિરાણ, ઈંડા આકારનું ટમેટું છે. આ પાછું 700 તરી આવી ગયું.
બરોબર.
પછી આ પતળું મરચું આવે એ છે સિતારા, લીલામાં હાલે ને પકવવામાં બંનેમાં હાલે.
હા,
પછી આ રેવા મરચું છે, તો આ લીલામાં હાલે ને પકવવામાં બેમાં હાલે. આ ચેકમેટ વેરાયટી છે કોબીની. પછી આ છે સમર ગ્રીન વેરાયટી.
બરોબર
કોબીમાં અને મરચીમાં અને ટમેટીમાં અલગ અલગ ઘણી પ્રકારની વેરાયટી આપણે રાખી છે. ને ગમે ત્યારે આવો ત્યારે ફોન કરીને આવજો. ચામુંડા નર્સરી, ભીલ ધીરુભાઈ ભાદાભાઈ. ગમે ત્યારે આવો ત્યારે ફોન કરજો. મારો મોબાઈલ નંબર છે 81400 પૂરા 5263. ફોન કરીને આવજો ગમે ત્યારે આવો ત્યારે.
બરોબર
અલગ અલગ વેરાયટી મળી જાય બધી.
બરોબર. તો મિત્રો જો આ બધા રોપડા છે, આમ જોઈ શકો બધી પ્રકારના રોપડા છે, ટમેટીના છે, મરચીના છે, અને આ જો ટમેટીના રોપડા છે.
હા હા
પંકજભાઈ બતાવશે હમણાં.
હા.
પંકજભાઈ ટમેટીના રોપડા બતાવો જો પંકજ.
તો ટમેટાની તમને પૂરેપૂરી માહિતી આપું, કેમ કે આપણે કઈ બાપજાની ઘરની ખેતી નથી.
નથી, બરોબર.
<laughs> તો આ છે ટમેટી. તો ટમેટીની અત્યારે ઓર્ગેનિક રીતે આમાં 1 થી 60 ખાના લગભગ આવતા હશે, અને 60 ખાનાની અંદર એક એક બી અંદર ગોઠવવામાં આવે છે ને દેશી ઓર્ગેનિક ખાતર નાખવામાં આવે છે, અને ટમેટું સરસ મજાની અંદર જો આવી રીતે ઉગાડવામાં આવે છે.
હા,
અને ખાસ ટમેટાનું તો અત્યારે વધારે પ્રમોશન થાય છે, અને ટમેટાનું વધારે પણ જા હોય ટમેટું પહેલા જ હોય, શાક ગમે એનું બનાવો પણ ટમેટા વગર તો હાલે જ નહીં, ટમેટું તો હોવું જ જોઈએ.
બરોબર. હા, બરોબર.
તો આવું એક ટમેટું છે.
અને મેગી માહિતી ટમેટો નાખે ને, એટલે ટમેટો તો જોવે જ એમ.
હા હા એમ,
આ ટમેટું નાખો એટલે બે ચમચી વધારે મેગી આવે.
શાક બધું બનાવો ગમે તે તો ટમેટો તો નાખવું જ પડે.
હા એમ. આ ટમેટું તમે નાખશો તો 1 ચમચી મરચું ને 2 ચમચી આ ટમેટાનું રસ, જોરદાર મેગી બનશે. એટલે ટમેટા તો ખાસ નાખવા જ પડે.
હા,
તો તમને ડેમો બતાવો કઈ રીતના ટમેટા થાય.
બરોબર.
મિત્રો લાઈવ ડેમો છે.
તો આ છે, હા
આનું ઝાડ જોવો તમે, ઝાડ ક્યાં પીવી તમને હમણાં બતાવવાનું છે.
આ તમને બતાવી.
હા જોવો તમે.
આ જો અહીંયા એનું થળિયું છે, અહીંયા આ એનું થળિયું છે.
હા, આ થળિયું છે આનું, આ થળિયું છે, જોવો તમે, જોઈ દો.
હા હા, જુઓ તમ તારે તમારે ધાબા માથે સોંપવું હોય તો ના પણ થઈ જશે કુંડામાં.
અને થળિયું હાવ નાનું એવું છે, જો.
ને જો અહીંયા એનું થળિયું છે ને અહીંયા જો તમે વેલો ચડાવેલો છે.
તમે જોઈ શકો છો વેલો ચડાવેલો છે. આ જો અહીંથી એવડો વેલો છે, બરોબર મિત્રો.
હા હા
આ વિડીયોમાં તમે જોઈ લો કે વિડીયો વેલો કેવડો મોટો છે.
હા હા
જો મિત્રો, તમે સામે દેખાય ત્યાંથી વેલો અહીંયા આવેલો છે.
હા, જેમ વાડે કારેલાનો વેલો ચડે ને એમ આ ટમેટીનો વેલો ચડે.
હા, એમ આમ જો ટમેટા જો આવ્યા, એ તો કાચા છે ટમેટા, આ તો એક જ છે ડેમો.
હા હા હા, જુઓ પાક છે એટલે એમ કરતા ડબલ મોટા થવાના છે.
પણ જો મિત્રો, આ જો કેવડો મોટો વેલો કેવડો છે જો. હા, અને જો,
હા, ને એક આ એમ કરે એક બીજો વેલો છે.
અને આ વેલો તો જો આની વાત જાવ છે, અહીંથી સામે સુધી વેલો ઉપર જો, અહીંથી જો કેવડો વેલો ટમેટા જો.
હા, જુઓ આ હિંગો પકડો તમે, આમ જુઓ તમે, આવો હોય ટમેટા તો જુઓ તમે, આ નમૂનો ખાલી કાસા છે.
અહીં તો કાચા છે, આ તો ખાલી નમૂના તરીકે મેકેલો છે.
હા,
હા, બાકી તો ઘણા બધા હોય ટમેટા તો કેવડો મોટો થાય.
ટમેટા તો, હા ટમેટા તમે તારે થોમ ઉતરશે. અને ખાસ કરીને આજ તો મારે તો 4-5 પેટી લીધાવાની જ છે, કેમ કે આમાં તો સોચ્યું જ લીધાવાની છે ને આપણે, આખી સોકી જ ઉપાડવાની છે.
હા, આખી સોફ્ટવેર ઉપાડવાની છે, ભલે ધાબા પર મેકવી પડે.
હા એમ, હા
તો મિત્રો આજે આપણે આખો વિડીયો બ્લોગ બનાવી નાખ્યો છે અને પંકજભાઈને તો સ્પેશિયલ હારે જ લઈ લીધા છે કે વિડીયો ઉતારવાનો છે તો આવજો જ ખાસ.
સ્પેશિયલ. અને ઓલું તો આવજો હજે તમને ખાસ હજે એક વસ્તુ બતાવવાની બાકી છે, એ એન્કર આવો.
હાલો હાલો, પંકજભાઈ બતાવે છે કે નવીન આવ્યું.
હા, નવીન આવ્યું છે. તો આ બાજુ છે વેત વેતના મરસા, આ છે વેત વેતના મરસા.
ઓહો ઓહ,
જુઓ તમે ખાલી નમૂનો જુઓ
લે
છે ને, પૂરેપૂરો વેતના.
ઓલું કરો તો ઓહો, વેતનું મરચું થાય, આ ફીટ વેતનું મરચું થાય જો.
હા, વેત વેતનું મરચું છે આ.
હા
ગમે એના હાલે, ગાંઠિયામાં હાલે, ગમે એના માર્કેટમાં પણ હાલે.
બરાબર.
સુરતમાં ખાસ આ પ્રખ્યાત મરચું વખાણાય છે, કેમ કે આ ગાંઠિયા ખાવા દઈને આ જ વાપરે છે.
હા,
બોલેરો ખાઈ તો મારા વધારે ખાઈ દે, એટલે સ્પેશિયલ આ જ વાપરવું પડે.
મરચાના શોખીન હોય મરચા ઘણા ખાઈ જાય.
હા એમ,
તો મિત્રો અત્યારે અમારી સાથે ત્રણ ભાઈ જો અમે આવ્યા છીએ ઉતરવા વિડીયો માટે, અને આ ભાઈ તો આ ફાર્મ હાઉસમાં છે, જીતુભાઈ છે તે એમની ચેનલ છે મોજીલો ખેડૂ, બરોબર.
હા
તો એને લાઈક આપજો, કોમેન્ટ આપજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં, બરોબર. અને આ જે પંકજભાઈ છે, પંકજભાઈની આઈડી છે પંકજભાઈ વ્લોગ, પંકજભાઈ ભીલ વ્લોગ.
હા, ભીલ વ્લોગ. હા વ્લોગ.
એમની આઈડી ત્રણેયની આઈડી આપણે ડિમિટ કરેલી છે અને ડિસ્ક્રિપ્શનની અંદર આપણે એડ કરી નાખીશું, એટલે એની આઈડીમાં પણ વિઝિટ કરજો, કેમ કે એકલા હાથે તાળી પડતી નથી, એમ બધાને સાથ સહકાર અમને જોવે છે એમ.
હા હા, પડતી નથી. હા, સપોર્ટ આપજો.
હા, સપોર્ટ આપજો.
હા એમ,
બધે થોડો થોડો સપોર્ટ કરજો અમને.
હા
હા ભાઈ નહીં કરજો સપોર્ટ.
હા
હા એમ,
હા ભાઈ મસ્તીના વિડીયો બનાવે છે.
હા,
લાલજીભાઈ વ્લોગ બનાવે છે સારામાં સારા, એને પણ સપોર્ટ કરજો અને અમને પણ સપોર્ટ કરજો, કેમ કે આ તમે આ ઓર્ગેનિક રીતે ખેતીમાં આવ્યા છે, તમને કેવો આમ જે કોમેન્ટ કરજો અમને, કેમ કે કોમેન્ટ કરો તમને ખબર પડે તો કેવો અમારે વિડીયો બનાવવો છે, કઈ રીતની ટોપિક અમારે ગોતવો એ તમે કોમેન્ટ કરો તો અમને ખબર પડે.
તો ખબર પડે. હા બરાબર.
તો
અને આવો વિડીયો બનાવવો હોય અને તમારે જો પણ આવું પ્રમોશન કરવું હોય તો અમે તમને પ્રમોશન કરી આપશું.
હા
અને અમે કાંઈ પૈસાનો ચાર્જ કંઈ લેતા નથી, ફ્રી ઓફમાં પ્રમોશન કરી આપશું.
હા
અને અમને ખાલી સાથ સહકારની જરૂર છે, બાકી કાંઈ જરૂર છે નહીં.
હા
એટલે અમારી આઈડીની અંદર ફોલો કરી નાખજો અને વિડીયો જોવાનું ખાસ ભૂલતા નહીં.
હા હા, અને તમે ખાસ કરીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી દો. તમે શેર કરશો તો તમને બીજાને ખબર પડશે કે આવી રીતની નીચા કોટડાની અંદર ઓર્ગેનિક ખેતી થાય છે અને ઓર્ગેનિક રીંગણું પાકે છે. તો શેર કરવાનું તો ખાસ ભૂલતા જ નહીં હો પાછા.
હા, તો અહીંયા વિડીયોને આપણે વિરામ આપશું, મતલબમાં પૂરો કરશું.
હા, જય માતાજી, જય માતાજી,
તો બધાને જય માતાજી. તો આવજો મિત્રો, બાય બાય.
Bye bye.